સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 8.3માં દાખલો નંબર 5 વિશે અભ્યાસ કરવાના છે. તો દાખલો નંબર 5, નરેશ 2 કિમી 35 મીટર સવારે અને 1 કિમી 60 મીટર સાંજે ચાલ્યો, તો નરેશ કુલ કેટલું અંતર ચાલ્યો? અહીં જુઓ, અહીં આગળના દાખલા પ્રમાણે અહીં પણ આપણને કુલ શબ્દ આપેલ છે, માટે આપણે સરવાળો કરવાનો છે. એટલે કે જે સવારે ચાલ્યો છે એ અને જે સાંજે ચાલ્યો છે એનો આપણે સરવાળો કરવાનો છે, બરાબર છે? તો આપણે લખીશું કે સવારે ચાલીને કાપેલ અંતર, બરાબર? સવારે ચાલીને કાપેલ અંતર બરાબર 2 કિમી 35 મીટર. તે જ પ્રમાણે સાંજે ચાલીને કાપેલ અંતર બરાબર, અહીં તમે કાપેલની જગ્યાએ કાપેલું અંતર પણ લખી શકો છો, બરાબર? સાંજનું કેટલું છે? 1 કિમી 60 મીટર, તો 1 કિમી 60 મીટર, બરાબર? અહીં મીટર છે. હવે આપણે કુલ શોધવાનું છે, એટલે કુલ અંતર માટે આપણે શું કરીશું? સરવાળો. કુલ અંતર બરાબર કુલ અથવા તો કુલ કાપેલ અંતર બરાબર 2 કિમી 35 મીટર વત્તા 1 કિમી 60 મીટર, બરાબર? 7 તમારે 3ની નીચે નથી, પરંતુ 5ની નીચે લખવાના છે. તો અહીં આપણે મીટરના નીચે મીટર લખી લઈએ. 7 ને 5 12, વધી 1, 3 ને 1 4, 42, આ કિમીનો કિમી અને 2 વત્તા 1 3, બરાબર? તો શું થાય છે જવાબ? 3 કિમી 42 મીટર, બરાબર? આને તમે કિલોમીટરમાં લખવું હોય તો તમે લખી શકો કે નરેશ કુલ 3.042 કિમી અંતર ચાલ્યો, બરાબર? આ કેવી રીતે? કારણ કે અહીં 3 કિમી 42 મીટર એટલે કે આપણે જાણીએ છીએ કે 1 કિલોમીટર બરાબર શું થાય? 1 કિલોમીટર બરાબર 1000 મીટર, બરાબર? અહીં આપણા પાસે ફક્ત 2 સંખ્યા છે, બરાબર? જ્યારે હજારમાં આપણને 3 સંખ્યા જોઈએ છે, બરાબર? 3 મીંડા માટે આપણને 3 સંખ્યા જોઈએ છે, બરાબર? તો એના માટે આપણે આગળ 0 લખીશું. અહીં અહીં આગળ 0 લખીશું તો 3.042 કિમી અંતર થાય. અથવા તમે આ જે આવે છે 3 કિમી 42 મીટર, આ લખો તો પણ સાચું જ કહેવાય, બરાબર? આ પ્રમાણે દાખલા નંબર 4માં પણ આપણું I think 5 metre 25 semi હતું, બરાબર? એમાં કેવી રીતે લખવાનું કે આપણે જાણીએ છીએ કે 1 મીટર બરાબર શું થાય? તો 100 સેમી થાય, બરાબર? 100 સેમી થાય એટલે કે 100માં આપણને પાસે શૂન્યની સંખ્યા 2 છે, બરાબર? અને આપણા પાસે અહીં પણ સંખ્યા 2 છે, આ એક સંખ્યા અને આ બીજી સંખ્યા, એટલે આપણે શું લખી શકાય? 5.25. અને મોટો એકમ કયો છે? મીટર, બરાબર? આ પ્રમાણે જવાબ છે દાખલા નંબર 4માં છે, બરાબર? પરંતુ તમે આટલું લખો કે 3 કિમી 42 મીટર, આ લખો તો પણ સાચું જ કહેવાય અને આ લખો તો પણ સાચું જ કહેવાય, બંને સરખું જ છે, બરાબર? આવી રીતના નહીં લખો તો પણ સાચું જ કહેવાય, ઉપરનું તમારે લખી લેવાનું, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.